નમસ્કાર પશુપાલક મિત્રો, ગુજરાત વેપાર બજાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે ટોટલ પાંચ ભેંસની વેચાણ માટેની વાત કરવાના છીએ. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની આપણે ભેંસની વાત કરીએ તો જે ત્રીજા વેતરમાં ભેંસ છે. ગયા વેતરમાં બીજા વેતરમાં અગિયાર અગિયાર લીટર બંને ટાઈમ દૂધ હતું ભેંસને. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. પ્યોર જાફરાબાદી નસલની ભેંસ છે. ભેંસ આંચળ અને ગરમીની જવાબદારી સાથે ભેંસ આપવાની છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ એકસઠ હજાર રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે. કયા ગામમાં ભેંસ જોવા મળશે તો કે ગામ બજાણા, તાલુકો તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આ ભેંસ જોવા મળશે. ભેંસના માલિકનો ફોન નંબર તથા માલિકના એડ્રેસ વિડીયોમાં આપેલું છે, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની ભેંસની આપણે વાત કરીએ, એક મહિના દિવસની આ ભેંસ કાચી છે. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ પૂરી છે. આ આંચળ અને તળિયાની પણ ભેંસ હાવ સાવ ચોખ્ખી છે. આંચળ અને ગરમીની જવાબદારી સાથે આ ભેંસ આપવાની છે. આપણે ભેંસની કિંમતની વાત કરીએ તો કિંમત ભેંસની એક લાખ ચાલીસ હજાર રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો રૂબરૂમાં ફેરફાર થઈ શકશે એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી.
બસ ઊભી રાખજે ભાઈ, બંધ ઊભી રાખજે, બસ ઊભી રાખો.
ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. આ ભેંસ પ્રોપર રાજકોટ સિટીમાં જોવા મળશે. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ વિડીયોમાં આપેલું આગળ આપેલું છે, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો તથા ભેંસની વધારે વિગતની ડિટેલ મેળવી શકો છો.
આમળું આમળું જવા દે. હાલે,
જો આપ આપણી ચેનલમાં નવા હોવ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેનાથી ભેંસના નવા વેચાણ માટેના વિડીયોના અપડેટ તમને મળતા રહે સમય સમય પર.
ઊભી રાખજો ઘડીક.
જો આપ આપની ભેંસના વેચાણ અંગેના વીડિયો યુટ્યુબ ઉપર અપલોડ કરવા માંગતા હોય તો વિડીયોમાં શરૂઆતમાં જે આપણો નંબર આપેલો છે ત્યાંથી આપ કોન્ટેક્ટ કરી મેસેજ કરી શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ત્રણ નંબરની આપણે ભેંસની વાત કરીએ તો જે ભેંસ બીજા વેતરમાં વિયા છે, ગયા વેતરમાં છ છ લીટર બંને ટાઈમ દૂધ હતું એવું ભેંસના માલિકનું કહેવું છે. ગામની વાત કરીએ ભેંસના માલિકના તો ગામ ઉટડા, તાલુકો જિલ્લો પોરબંદરમાં આપણને આ ભેંસ જોવા મળી રહેશે. ભેંસની કિંમતની વાત કરીએ તો કિંમત નેવું હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર વિડીયોમાં આપેલો છે, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ચાર નંબરની ભેંસ અને પાંચ નંબરની ભેંસ બંને એક જ માલિકની છે. બંને ભેંસ એક સાથે દેવાની છે એવું ભેંસના માલિકનું કહેવું છે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની આપણે વાત કરીએ તો જે ભેંસ એક મહિના દિવસની કાચી છે. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આંચળ અને તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે. ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. ભેંસું બંને ભેંસો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસને ગયા વેતરમાં આઠથી નવ લીટર બંને ટાઈમ દૂધ હતું.
આ ભેંસ પણ એ જ માલિકની છે. જે જે ભેંસની વાત કરીએ તો આપણે એક મહિનો અને દસ દિવસની ભેંસ કાચી છે. ગયા વેતરમાં સાતથી આઠ લીટર દૂધ હતું એવું ભેંસના માલિકનું કહેવું છે. બંને ભેંસો સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. આંચળ અને ગરમીની જવાબદારી સાથે આપવાની છે. આપણે બંને ભેંસોની કિંમતની વાત કરીએ તો કિંમત એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા બંને ભેંસની સાથે કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ શકશે. વીડિયો પૂરો જોવા બદલ ધન્યવાદ.